માળિયાના સરવડ ગામે વહેલી સવારના અરસામાં 3 વાગ્યાના અરસાની અંદર કહી શકાય કે જે ગરધણીઓ છે વૃદ્ધ, તેમને બંધન બનાવી અને લૂંટની ઘટના છે તે આચરવામાં આવી હતી. હાલ તો પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને સમગ્ર દિશામાં તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે જે ગરધણી છે તે આપણી સાથે છે. શું નામ છે આપનું?
જસુબેન મગનભાઈ.
જસુબેન, શું કહેશો, કારણ કે જે પ્રકારે તમને બંધન બનાવવામાં આવ્યા હતા, માર મારવામાં આવ્યો, તો શું આખી ઘટના છે તે બની હતી?
હું બાથરૂમ કરવા નીકળીને એટલે બાથરૂમ કરીને વૈરીને એટલે એ ચારેય ધોકાવાળા અંદર ગરી ગયા અને અંદર ગરીને અમને બેયને હવના ખાટલામાં બેસી ગયા. એ ભેગા ધોકા જ મારવા માંડ્યા. હારી પટ પહેલાં ધોકાવ્યા, ધોકાવી અને પછી મારી બુટી કાઢ લીધી એકને, મને કે બીજી કાઢ દે. બીજું શું હોય? મેં બીજું કાંઈ નથી, પહેલાં અમે ગરીબ માણસ એ કીધું, અમારે શું હોય, અમે ખેતી કરી કોકની જમીન વાવી અમે કીધું. તો કે ના કાઢ દે, તો મેં કાઢી દીધી. પછી હારી પટ ધોકાવી ધોકાવીને અમને ઓયડામાં પૂરી દીધા અને ઓયડામાં શેટી પર એક ખૂણે અમને બેન બેહાડી દીધા. અને એક જણો પાત્રો ડુગલો એ આડો ઊભો રહ્યો, લાકડો જાડું લાકડું લઈ અને ત્રણેય અંદર એ લૂંટ કરતા હતા બધી. અને પછી એને બધી લૂંટ 15-20 મિનિટમાં કરી લીધી અને પછી અમને કમાડ બંધ કરતા ગયા ઓયડાનું અને પછી જારી બંધ કરતા ગયા અને પછી વયા ગયા. પછી કે હવે અમે જઈએ કે કાંઈ બોલતા નહીં, દેખાડો કરતા નહીં. કીધું નહીં કરી હવે દેખાડો.
કેટલા જણા હતા અને તમે આજુબાજુવાળાને કેવી રીતે જાણ કરી હતી?
એ ચાર જણા હતા. અમે હાકલું પાડી, પહેલાં તો અમને કંઈ બોલવા જ ન દીધું. વહી ગયા પછી અમે હાકલું પાડી, અમને બોલવા તો દીધું નહીં, ગાળો રહેવા ન દીધો શેનોય. એ વયા ગયા પછી કમર બંધ કરીને પછી અમારે નીકળવા હાટું હાકલું તો પાડવું જોઈએ ને. અમે રૂમની બારી હતી ને એ ખોલી અને બારીએથી મોઢા રાખીને બે જણાએ હાકલું પાડી. એટલે અમારા પાછળના ઘર હતું એ અમારા જેઠનું હતું એ નહીં, અને એના પછીનું ઘર હતું ને એ વાવરોટી અવાજ સાંભળી ગયા જેવો તેવો એના ઘરના. તો પછી અમારા અદાન ઘરમાં આવ્યા બારી આગળ કે શું થયું? તો કીધું આવી રીતે બન્યું, અમને મારી ગયા ને ત્રણ ચાર જણા હતા લાકડા લઈ લઈને, અને કે પૈસા બધાય લાવ, અને ધોકા માર્યા અમને અને પછી બંધ કરી અને વયા ગયા.
બિલકુલ, તો જે પ્રકારે ગત વહેલી સવારના રોજ જે પ્રકારે સરવડ ગામની અંદર જે ઘર હતું તે ઘરને અંદર જે ઘરધણીઓ હતા તેમને બંધન છે તે બંધન બનાવવામાં આવ્યા હતા, તેમને માર છે તે માર મારવામાં આવ્યો હતો અને જે રીતે આપવીતી છે તે અત્યારે ઘરધણી જણાવી રહ્યા છે. india exactના માધ્યમથી જે દર્શકો છે તેમને પણ જે કહી શકાય કે સરવડ ગામની અંદર જે ઘટના ઘટી હતી તેને લઈને જે જસુબેન છે તેમને જે સમગ્ર બનાવ છે તે કઈ રીતે બન્યો હતો અને ત્યારબાદ આજુબાજુના લોકોને તેઓએ જગાડી અને કહી શકાય કે ઘરની બહાર છે તે નીકળ્યા હતા. હાલ તો જે મોરબી એલસીબી છે તે એના દ્વારા અલગ અલગ ટીમ છે તે બનાવવામાં આવી છે અને આ ટીમ મારફતે કહી શકાય કે જે આરોપીઓ છે તેમને સુધી પહોંચવા માટેની જે કહી શકાય કે કામગીરી છે તે અત્યારે ચાલુ કરી છે. પરંતુ સૌથી વધારે કહી શકાય કારણ કે જે પ્રકારે હોળી નજીક આવી રહી છે ત્યારે કહી શકાય કે જે મજૂર લોકો હોય છે તે ઘરે જતા હોય છે ત્યારે આવા પ્રકારની ઘટનાઓ છે તે અંજામ આપતા હોય છે. ત્યારે હાલ તો કહી શકાય કે આ દિશામાં પણ પોલીસ છે તે અત્યારે તપાસ છે તે તપાસ કરી રહી છે. નમસ્કાર.